ઊભા રે, થઈ ઊભા રે, બે જ મિનિટ, બે મિનિટ.
આ ઠેલો તો લઈ લે પેલા કોનો. હા, બંધ નથી કરતો હું કઈ બંધ કરું તો બંધ થઈ જાય. પાછું આવી ગયું. થઈ ગયું, કેજો. બાજુ લઈ જાવ ભાઈ, સ્ટોપ કરી નાખો.
બંધ કરો, બંધ કરો. નવો પુલ બનાવો, મોટો પુલ બનાવો.
ઊંચા હાથે, ઊંચા હાથે. બો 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 ઉર્યો. બોલો બોલો.
બંધ કરો, મોટો પુલ બનાવો.
નવો પુલ બનાવો, નવો પુલ બનાવો,
નવો બનાવો અને ઊંચો પુલ બનાવો.
હું આમ જો, હું લાઈવ કરીને તમારી પર ફરું ત્યારે બોલજો.
હા, એક કરે પણ આ લાઈવ કરે છે.
બોલો બોલો, જલ્દી ફટાફટ કરાવ.
ભાઈ પછી ઓલે ઈદી આવશો.
હા, બનાવો.
આપણે લઈ જાય મારા જવાનું લઈ જાજો પેલા.
નવો પુલ બનાવ્યો, આમાં માંગ કરો, આમ સૂત્રોચ્ચાર કરો તમ તારે.
અને મોટો.
મારું નામ સેજુલભાઈ રામજીભાઈ ભૂત. અમારે અહીંયા ચિત્રાવડની બાજુમાંથી જ મોજ નદી, જે મોટી નદી છે, એ પસાર થાય છે. એમાં એક કોઝવે, મતલબ બેઠો પુલ છે. એ બેઠો પુલ બે હજાર એકવીસથી ત્રણ વખત વર્ષથી તૂટી જાય છે અને દર વર્ષે આ લોકો માટીકામ ને પથ્થરો નાખી અને કામ ચલાવ રીતે પૂરું કરી લે છે. એટલે અમારી માગણી એવી છે કે આ પુલ ઊંચો થાય અને કાયમી આ સમસ્યાનું નિરાકરણ આવે.
રવિભાઈ, રવિભાઈ.